તેમજ ડેપ્યુટી સરપંચ હેમલત્તાબેન સલાટ દ્વારા આંગણવાડી અને બાલવાટિકા બાળકોને પ્રવેશ કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો તલાટી કમ મંત્રી નિકુલભાઈ પટેલ ગ્રામ પંચાયતના સભ્યો તથા સારા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ અને સભ્યો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી બાળકોને પ્રવેશ અપાવ્યો હતો મહેમાન ભવાને ભાવસાર દ્વારા બાળકોને આરસી વચન પાઠવવામાં આવ્યા હતા ગ્રામજનોને શાળા સાથે વધુને વધુ સહભાગી થવા અપીલ કરી હતી સરકાર શ્રી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ નમોલક્ષ્મી યોજના નમો સરસ્વતી જ્ઞાન સાધના યોજના મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના નિપુર્ણ ભારત નિપૂર્ણ ગુજરાત વિશે જાણકારી શાળાના શિક્ષક તેજસભાઈ પટેલે આપી હતી બાળકોને સરકારશ્રીની યોજનાનો વધુને વધુ લાભ મળે એવા પ્રયત્ન કરવા માટે સૂચના આપી હતી આ તબક્કે બિરલા સોલ્યુલોજિક કંપની ખરજ તરફથી પ્રવેશ પામનાર બાળકોને શૈક્ષણિક કીટ અને વોટર બેગ આપવામાં આવી હતી શાળાના તેજસ્વી તાળનાઓના મહાનુભવો દ્વારા કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા નવી શિક્ષણ નીતિ અને નિપુણ ભારત હેઠળ બાળકોની વિવિધ કીટ આપવામાં આવી હતી જેના સ્ટોલની મુલાકાત ઉપસ્થિતમાં ગ્રામજનોએ લીધી હતી શાળાના આચાર્ય નિલેશકુમાર ડાહિયાભાઈ સોલંકી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું શિક્ષક જનકકુમાર પટેલ દ્વારા સૌને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો વૃક્ષારોપણ કાર્યક્રમ બાદ એસએમસી બેઠકનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અંતે બાળકોને ભોજન પીરસી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો